આજે આપણે આપણા ગુજરાતની એ વરવી વાસ્તવિકતાની વાત કરવી છે કે જ્યાં સરકારે આપણને કરોડો રૂપિયાની અત્યાધુનિક હોસ્પિટલ આપી, કરોડો રૂપિયાના સાધનો વસાવ્યા અને એમની સાથે સરકારની વાહવાહી થાય એ માટે અનેક એવી સુવિધા આપી કે જેથી કરી કોઈ દર્દી ત્યાં સારવાર લેવા માટે જાય છે તો તે સાજો થઈને પાછો આવે છે. પણ આપણા ગુજરાતની અમુક એવી હોસ્પિટલ છે કે જ્યાં દર્દી સાજો થવા માટે તો જાય છે, પણ સાજો થઈને નહીં, પરંતુ ફરી એક વખત તે બીમાર થઈને પાછો ફરે છે. આજે આપણા ગુજરાતની આ જ પરિસ્થિતિની વાત કરવી છે અને સવાલ આજે આરોગ્ય મંત્રી અને આરોગ્ય વિભાગ ઉપર પણ ઉઠી રહ્યા છે, તેમને લઈને પણ વાત કરવી છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. સરકાર પોતાના કામ બતાવવા માટે, પોતાની વાહવાહી લૂંટવા માટે કરોડો રૂપિયાની અત્યાધુનિક હોસ્પિટલ બનાવી તો દે છે, પણ ક્યારેક જોવા જઈએ તો ત્યાં સાધનો નથી હોતા. સાધનો હોય છે તો પૂરતો સ્ટાફ નથી હોતો, સ્ટાફ હોય છે તો કંઈક ને કંઈક ગતકડા ઊભા હોય જ છે એવા કે જ્યારે દર્દી સારવાર લેવા માટે જાય છે તો એમને ધક્કો માથે પડે છે. કહી દેવામાં આવે છે કે આજે તમારી સારવાર નહીં થાય, આજે આ સાધનો નથી, આજે ડૉક્ટર નથી આવેલા. અનેક એવી હોસ્પિટલ આપણે જોઈ છે કે જે ખાલી જ્યારે એમનું લોકાર્પણ થાય છે ત્યારે કરોડો રૂપિયા પાણીમાં વહાવી દેવામાં આવે છે અને જ્યારે સુવિધાની વાત કરવામાં આવે ત્યારે શું મળે છે? શૂન્ય, ઝીરો. કઈ જ વસ્તુ આમાં આપણને નથી મળતી. આજે સવાલ કરવા છે રાજકોટની જે PDU hospital છે તેમને લઈને. સરકારી હોસ્પિટલ છે એટલે સ્વાભાવિક છે કે અહીંયા લોકો સારવાર માટે સૌથી પહેલા એવું વિચારે કે સરકારી હોસ્પિટલ છે એટલે લાખો રૂપિયા નહીં બગડે તો આપણે અહીંયા સારવાર લઈએ. પણ એ જ દર્દીઓને એ નથી ખબર કે સારવાર લેવા માટે તો જાય છે પણ ત્યાં સારી સુવિધા મળશે, એ જે બીમાર થઈને ગયા છે સાજા થઈને પાછા ફરશે કે ફરી એક વખત બીમાર થઈને પાછા આવશે? કારણ કે જે રીતે અત્યારે PDU હોસ્પિટલની દયનીય સ્થિતિ આપણી સામે આવી છે એ જોઈને તો એવું જ લાગે છે કે સરકાર ગમે એટલા કરોડો રૂપિયા આમાં નાખે તેમ છતાં તે સુધરવાનું તો છે જ નહીં. હોસ્પિટલની અંદર ચારે બાજુ ઉંદરડા આટા મારે છે, દર્દીઓ સૂતા છે, એમની ઉપર ઉંદરડા પડે છે, ક્યારેક તો એમને બચકા પણ ભરી લે છે. અનેક વસ્તુ ત્યાં આજુબાજુ રાખેલી હોય છે, બીમાર વ્યક્તિ હોય છે એટલે એમના માટે ખાવાની વસ્તુ હોય છે, ફ્રૂટ્સ હોય છે, બધી જ વસ્તુ રાખવામાં આવે છે અને એમની ઉપર પણ ઉંદરડા આમથી તેમ દોડાદોડી કરે છે. અને તેમ છતાં જ્યારે ક્યારેક ગમે ત્યારે આરોગ્ય મંત્રી છે એમને સવાલ પૂછવામાં આવે કે આપણા આરોગ્યની સ્થિતિ કેવી છે, આરોગ્ય વિભાગ કઈ રીતે કાર્યરત છે, ત્યારે હંમેશા મોટી મોટી ફાંકા ફોજદારી ઝીકી દેવામાં આવે છે. કહી દેવામાં આવે છે કે આપણે તો આટલા કરોડ રૂપિયાના ખર્ચે આટલું કર્યું છે, બહુ સારી સારવાર મળશે. બહુ સારી સારવાર જો તમે આ વાત કહેતા હોય તો એક વખત તમારે આ PDU hospital છે તેમની પણ તમારે મુલાકાત અચૂક લેવી જોઈએ, કારણ કે તમને પણ ખ્યાલ આવશે કે તમે કઈ રીતે નિર્માણ કર્યું છે. ચાલો માન્યું કે જૂની થઈ ગઈ છે અને સારવારમાં તકલીફ લોકોને પડે છે, ડોક્ટરો તમારી પાસે ના હોય ત્યારે પણ તમે નમતું જોખતા નથી અને હંમેશા તમે વાહવાહી લૂંટી લો છો. પણ સાહેબને એક વખત એ પણ કહેવાનું કે જ્યારે તમે આખા ગુજરાતની અંદર અલગ અલગ હોસ્પિટલોની મુલાકાત લો છો તો એક વખત તમે આવી સરકારી હોસ્પિટલની મુલાકાત પણ લેજો, જેથી કરી તમને પણ ખબર પડે કે તમે જે હોસ્પિટલનું નિર્માણ કરાવ્યું છે, તમે જેમને કામ સોંપ્યું છે, એમનું કામ કેવું છે. કારણ કે પછી તમને તમારા માનીતા જ કોન્ટ્રાક્ટર ગમતા હોય છે, એટલે કે એક જે બિલ્ડિંગનું નિર્માણ કર્યું છે એ જ કોન્ટ્રાક્ટરને તમે બીજી વખત એમને કામ સોંપી દો છો કે ચાલો ને આપણા ઘરના છે, ચાલીએ જશે. પણ એ વ્યક્તિનું શું કે જેઓ ત્યાં સારવાર લેવા માટે જાય છે, એવી આશા સાથે જાય છે કે સારી સારવાર મળશે. ત્યાંના તબીબોનો શું વાંક છે કે જે ત્યાંને ત્યાં રહે છે? એ લોકોને તો ત્યાંને ત્યાં જ રહેવાનું છે. જો આવી જ પરિસ્થિતિમાં રહેવાનું હોય તો પછી આપણા માટે એવું કહી શકાય કે આ એક ખૂબ દયનીય સ્થિતિ છે આપણા બધા માટે. ઘણી જગ્યા પર ડોક્ટરો પાસે તપાસ કરાવવા માટે જાય છે, સારવાર લેવા માટે જાય છે, તો ક્યાંક જે તમારા ડોક્ટર છે દારૂડિયા હોય છે, દારૂ પીને સારવાર લે છે, સારવાર આપે છે. એટલે સવાલ અહીંયા Rushikesh Patel ઉપર એટલા માટે થાય છે કારણ કે તમે આરોગ્ય મંત્રી છો, તમારા બધી જ બાબત ઉપર ધ્યાન દોરવાનું છે. તમે ભલે એક જગ્યાથી બીજી જગ્યા પર નથી પહોંચી શકતા, પણ તમારા માણસો તો હોય છે ને, એ તમને કહેતા તો હશે ને કે અહીંયા આવી પરિસ્થિતિ છે, તો પછી કેમ ધ્યાન આપવામાં નથી આવતું? આરોગ્યની સ્થિતિ આપણે દિવસે ને દિવસે જે રીતે નબળી પડતી જાય છે, કોરોનાની પરિસ્થિતિ આપણે જોઈએ જ છે કે બીજી એક વખત કોઈ આવી મોટી બીમારી આપણા ગુજરાતમાં, આપણા દેશમાં ન આવે તે માટે સાર સંભાળ તો આપણે જ રાખવાની છે. તો તમારા જે મળતિયા છે, તમારા જે માણસો છે, એમને પણ એવું કહી દેજો કે એક વખત આવી જેટલી પણ હોસ્પિટલ છે, જેટલા પણ વિડીયો તમારી સામે આવે છે, એક વખત ત્યાં જઈને તટસ્થ તપાસ કરે અને જે વ્યક્તિને તપાસ સોંપવામાં આવી છે સાચો રિપોર્ટ પણ આપે, અને કોઈ કામગીરીમાં જો ભૂલચૂક રહી છે તો સુધારે પણ ખરા. કારણ કે અહીંયા સવાલ એક દર્દીઓનો છે જે એક આશા સાથે તમારી પાસે આવે છે કે તમે એમને સારી સારવાર આપશો, એ સાજા થઈ અને ઝડપથી ઘરે જશે. એ સાજા થવા માટે આવે છે, બીમાર થવા માટે તમારી હોસ્પિટલમાં તો નથી જ આવતા. જો એમની પાસે લાખો ને કરોડો રૂપિયા હોય તો એ પ્રાઇવેટ હોસ્પિટલમાં જાય, પણ જે વ્યક્તિ પાસે પૈસા નથી, જે વ્યક્તિ મજબૂર છે, લાચાર છે, એ તમારી હોસ્પિટલમાં આવે છે તો તમે એમનો ફાયદો ના ઉઠાવો. આ આજકાલની પરિસ્થિતિ તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો એ નથી, આવું કેટલા સમયથી ચાલ્યું આવે છે. અનેક વખત રજૂઆત થઈ હશે, પણ કોણ ધ્યાન આપે? ચાલ્યા કરશે, આપણા ક્યાં સગાવાલા છે, એવું કરીને ધ્યાન ભેરું કરી નાખવાનું ને જતું કરી નાખવાનું. સરકારી હોસ્પિટલ છે એનો મતલબ એવો નથી કે ગમે તે ચાલશે. સરકારી ઉપર લોકો ભરોસો એટલે કરે છે કે તમે જે એમના જે મોટા મોટા ખર્ચા થાય છે તમે બચાવો છો, તો એક વખત જે તમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે એમને પણ તમે કાયમ રાખો. સૌથી પહેલા તો એ પણ વિડીયો બતાવીએ કે જ્યાં દર્દીઓ સૂતા છે અને એમની ઉપર જે ઉંદરડા આટા મારે છે, એક ઝુંડ આવે છે, અચાનક દોડાદોડી કરે છે. આ આપણા PDU હોસ્પિટલની એક વરવી વાસ્તવિકતા છે, એ પણ જોઈએ.
બોટલ ઉપર.
દેખાય રાજકોટની નવી civil PDU medical,
દર્દીની પાણી ઉપર બોટલના પાણી ઉપર.
Rajkot civil hospital નવા પીએમએસવાય બિલ્ડિંગમાં.
હવે જે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જે દર્દી સૂતા છે અને એની આજુબાજુ જે ઉંદરડા આટા મારે છે, તેમના સગાવાલા શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
क्या नाम है आपका?
सूरज महतो।
सूरज भाई, क्या कहे कि कौन आपके यहाँ दाखिल है civil hospital में?
civil hospital में मेरा तो लड़की दाखिल है।
जी, आप रात को यहाँ पर सोते हैं, चूहों का कितना डर है यहाँ, कितना खौफ है?
चूहा को तो उसमें गिनती नहीं कर सकते कितना है, मगर रात को नींद नहीं आता है, सो नहीं पाते हैं रात को।
रात को आपको सोते हो तो कैसा डर लगता है?
डर लगता है यही कि काट लिया तो नीचे आना पड़ेगा, दोबारा एडमिशन करना पड़ेगा। उसको थोड़ा ध्यान देना चाहिए सब लोग का, और क्या कहेंगे।
करोड़ों रुपए खर्च करके ये हॉस्पिटल बनाया है, नया बिल्डिंग बनाया है, सुविधा कैसी लग रही है?
हाँ, सुविधा तो अच्छी है, मगर एक चूहे वाला है वही दिक्कत है।
तंत्र से आपकी क्या अपील है, सरकार से क्या अपील है आपकी?
सरकार से यही अपील है कि उसको थोड़ा ध्यान दे, उसको हटाए इधर से।
આ પરિસ્થિતિ અત્યારે PDU hospital એકની નથી, અનેક હોસ્પિટલોની આવી જ પરિસ્થિતિ છે કે જ્યાં કંઈક ને કંઈક ખામી છે, તેમ છતાંય ખામી પૂરવામાં નથી આવતી અને ફક્ત વાહવાહી લૂંટવામાં આવે છે કે અમે કરોડો રૂપિયાના ખર્ચે આટલી મોટી હોસ્પિટલ બનાવી છે, આટલા કરોડો રૂપિયાના ખર્ચે અમે સાધનો મૂક્યા છે. બસ ખાલી વાહવાહી લૂંટી લેવાની અને પછી જ્યારે જે વ્યક્તિનું જે થવું હોય ભલે થાય. આવું જ કંઈક આપણા ગુજરાતમાં અત્યારે ચાલે છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.